અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નગરપાલિકાની હદમાં આવેલ વોર્ડ નંબર છમાં છેલ્લા સિગ્નલ વિસ્તાર સહિતના વિસ્તારોમાં ઉભરાતી ગટરો, બેફામ ગંદકી, બિસ્માર માર્ગો, દૂષિત પાણી સહિતના પ્રશ્નો હલ કરવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર કોંગ્રેસનાં હાથસે હાથ જોડો વિભાગ દ્વારા તાલુકાના પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીને પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં એવી માંગણી કરવામાં આવી હતી કે તાલુકા નગરપાલિકામાં આવતી ગ્રાન્ટોને તપાસ કરવી, ટેન્ડર મુજબ કામો થાય છે કે નહીં તેની તપાસ કરવી, વોર્ડ નંબર છમાં દુર્ગંધ સાથે ડહોળું પાણી આવે છે તેની લેબોરેટરી ટેસ્ટ કરાવી શુદ્ધ પાણી આપવું, તાલુકા નગરમાં સ્કૂલો આસપાસ થતી ગંદકી દૂર કરાવી, છેલ્લા ચાર વર્ષથી છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યા હલ કરવા અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં આ સમસ્યા હલ કરાતી નથી. વોર્ડ નંબર છમાં રખડતા ડુક્કરો લોકોને કરડે છે, આથી નાગરિકોને ડુક્કરોના ત્રાસમાંથી મુક્ત કરાવવામાં આવે. ગુયા તળાવના વિકાસ માટે રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, તો તે ગ્રાન્ટ યોગ્ય જગ્યાએ વપરાય છે કે નહીં તેની તપાસ થવી જોઈએ ની માંગ કરવામાં આવી હતી. તો આ આવેદનપત્ર આપતી વેળા હાથસે હાથ જોડો વિભાગના પ્રદેશ મહામંત્રી હરીશભાઈ કોઠારી, ઝોન ઉપપ્રમુખ શેફાલીબેન પંડ્યા, મહિલા સેલના પ્રદેશ સંગઠન મંત્રી અને વોર્ડ નંબર છના મ્યુનિસિપલ કાઉન્સિલર નૂરજહાં બાનુ સૈયદ, તાલુકા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા મંસૂર ખાન તાલુકદાર ઉપરાંત ફિરોઝ ખાન પઠાણ, દિનેશભાઈ મકવાણા, બાવલભાઈ ખંડવી, જિગ્નેશભાઈ શ્રીગોર, પ્રવીણભાઈ જાદવ, જગદીશભાઈ પાઠક સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા.
હાથ સે હાથ જોડો પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ધોળકા સમિતિ દ્વારા આજે અ, વોર્ડ નંબર છના કોર્પોરેટર દ્વારા ચીફ ઓફિસરના વારંવાર રજૂઆતો કરવા છતાં ચીફ ઓફિસર કોઈપણ પ્રશ્નોના નિકાલ ન કરવામાં આવતા આજે રેલી સ્વરૂપે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ પરમિશન ન મળતા ફક્ત અને ફક્ત આજે આવેદનપત્ર આપી આપવામાં આવ્યું છે અને પ્રાંત ઓફિસરે આ પ્રશ્નોને તાત્કાલિક નિકાલ કરવા માટેનો એમને વિશ્વાસ સંપાદન આપ્યું છે. આના કારણે પંદરમી ઓગસ્ટે જો આ પ્રશ્નોનો નિકાલ નહીં થાય તો પંદરમી ઓગસ્ટથી ધરના કાર્યક્રમ પણ આ કરવામાં આવ્યો છે અને ચીફ ઓફિસરની જોડે જેટલા પેન્ડિંગો અરજદારોના અને નાગરિકોના પ્રશ્નો છે એના જો પંદરમી ઓગસ્ટ સુધી નિકાલ નહીં થાય તો આખા ધોળકા નગરના પ્રશ્નોને લઈને એક આખો કાર્યક્રમ ધોળકા નગરપાલિકા સમિતિ દ્વારા કરવામાં આગામી દિવસ પંદરમી ઓગસ્ટે કરવામાં આવી રહ્યો છે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.